જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે કાતરઈ તેતરઈ ઉપર અને મિસ્ટર ઇન્ડિયા આમ તો ઉતારવાનું હતું, પણ મિસ્ટર ઇન્ડિયાનું થોડું લોકેશન ને બધું પાછું સેટ કરવાનું છે, એટલે હાલ આપણે એની વચમાં ગેપ મેલી છે અને હાલ વચમાં કાતરઈ તેતરઈનો ભાગ ચાલુ કર્યો છે. તો આજે હરાદ ઉપર વિડીયો બનાવવાનું છે અને વિડીયો પણ તમે જોઈ લીધું, તો વ્લોગમાં જોડાઈ રહેજો. તમને કઈ કઈ જગ્યાએ કટ લ્યો છે એ પણ બતાવશું. રઘુબા, હમણાં બસ હોય આમ આ બાજુ આમ પડ્યું, પેલી બાજુ આમ.
તમારું આમ જ રહેવું પડે કે યાર.
એટલે આમ ચેડે સીધો, એટલે હરીબા બોલાવે તો દીકરા મૂકવું હોય, સમજે? તમારો કેમેરામાં ઇમ્પ્રેશન આવે. જો હરીબા જતા રહેજો. કિશન, તું આ બધા આવતો રહે. ઓમથી આમ, એટલે હરીભાઈ એ બાજુથી આવે.
શું ખોવાણું પીપળામાં?
હરીબા, તાર નજરમાં પડી હતી.
આ બાજુ તાર બાજુ નહીં થાય.
એટલે રેડી,
ચાર.
સ્ટાર્ટ. બોલતા.
પૈસા પડી ગયા પીપળામાં?
હે.
સેવા કરી છે લગી રે, તમને જોર આવ્યું છે લ્યા.
એટલે તમને તો આશા હતી લે, હમણાં સેવા નહીં કરી હોય.
અલ્યા બંધ થોકી હવે નોખા રહ્યા એની ચેડે તો તમારા ઘેરથી રકેબી ભરીને ચાય નહીં આવ્યો બા ઓલ્યો. હવે આઈ ગયા છો, અત્યારે અભડાઈ ગયા છો.
હારું હેડો, હાલ પૈસા કાઢો, હમણાં હું હાલું હેડો.
પૈસા આલવાની તાકાત નહીં, ગુણિયો ઘટાબો છે બાજોડેથી ચાપ.
અલ્યા લાવું પૈસા હમણાં, શાંતિ રાખો ને, હાલું. કેટલા સી?
આ તમારા જેવા જ માણસો છે. મને ચડે છે કે મારા ઓલે કોઈ મેલતો નહીં ગયા.
અવાજ કેમ બદલાવો? અવાજ કેમ બદલાવો?
જાડો છે, પહાડી હોત નહીં આવતો.
ના, અલગ
આ વિશે આવું ના બોલાય લ્યા, નક્કી નરકમાં જગ્યા નહીં મળે.
નરકમાં તો દાહા કે એ તમારી જે વાત નહીં હોય કે એકલા બેહી રહ્યો શાંતિથી.
અમે તો જહા સ્વર્ગમાં હોવે.
હા, એટલે બેહી રહેજો ઈકણ એકલા જઈને. ના ના,
રેડી.
એટલે માટલામાં તો તું નતું, માટલા બાય બતાવી તું મને કોઈ તું ભાઈ માટલા વાળું દે ને સેટિંગ થતું હતું, રશા કરી રહ્યા હતા.
એ વાત હતી. મિસ્ટર ઇન્ડિયન આપણે કેટલા ભાગ બનાવ્યા ટોટલ હમણાંથી?
10.
હા, 10 નહીં, આપણા ચાલુ ફેરથી કર્યા એમાં પાંચ જ ભાગ બન્યા.
10.
પેલી વાત કરવાની
પાંચ.
10.
એ તો 10 તો બન્યા જ
હા.
પોચ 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 પોચ.
ચાલુ કર્યા એમાં. હા, તો હવે આપણે મિસ્ટર ઇન્ડિયાનો એન્ડ લાવવાનો છે, એટલે કમ્પ્લીટ જગ્યા મળે નહીં, કમ્પ્લીટ બધી જગ્યાના લોકેશન, કારણ કે એન્ડ બહુ સારો લેવાનો છે, એટલે થોડો સમય લાગશે, પણ આમ કે જલ્દી આવી જાય એમ.
હોવે.
તો હાલ આપણે બીજા વિડીયો વચમાં ચાલુ કર્યો છે, કારણ કે ગેપો ના પડે, વિડીયો તો આવી જ જાય અને મિસ્ટર ઇન્ડિયાનો હવે એન્ડ આવશે, બરાબર?
આપણે તારે ને
તો મિસ્ટર ઇન્ડિયાને લાઈક કરજો અને શેર બહુ કરજો, તો જલ્દી મિલિયનમાં વિડીયો પહોંચી જાય.
એટલે હું કહું
એ જ્યાં વળે એમ અમે રોધવા તો જોહી જ કે અમે.
ગલ્લા વળ્યા ને, ગલ્લા વળ્યા એટલે તમારો કટ પૂરો. શું?
હા, એટલે 50 રૂપિયાના લઈ રહ્યું વળી.
પછી હરીભાઈ લાવશે ને બીજા.
હા, એટલે 50 ના લાવે, 100 રૂપિયાના થઈ ગયા.
હરીભાઈ આપણે જો કટ નાખો તો હીરા હીરા લેતા આવશે, એટલે તમારા પતા ના લેતા આવવાનું, કારણ કે અમારે દૂધ ને બધું જોવે ને, એ પછી આપણે દૂધ તો છે એટલે તું હા, કારણ કે હજી આયોજન તો તમારે અલગ ભેગું જ કરવાનું છે ને.
એ તો પાછી બધું ભેગું કરવાનું રહ્યું, એ તો અમારે ઘેર જઈને આયોજન રહ્યું બધું. હા, હાલ તો આટલા તો લઈ જ રહ્યો હું.
એટલે અરે કટ માટે થઈને તમે હોમાં આવો ને, હરીભાઈ હમણાં છે એટલે કટ પૂરો. લે હવે કાબા જાવ તો વાતો કરવાની ને તમારે શું વાતો કરવાની?
એટલે બોલવાનું છે કે
જલપા કીધી
એ ભૂપતને ખબર હે,
આઈ જાય તો
કોક. હા, કોક કહેવાનું હોય એટલે કહું,
ભૂપતને ખબર છે.
કશો વાંધો નહીં. ભૂપત મેણું મારશે ને તો
ના ના, ભૂપત શાંતિથી વાત કરશે. ખરેખર હરીભાઈ આપણા કાતરે ને તેતરે પહેલા આખી જિંદગી ઠેઠ સુધી ભેળા ને ભેળા રહ્યા, પણ આપણે એને નોખા પાડ્યા હરાદમ, નોખા નોખા હરાદ નાખી.
ભેગું કર્યું તો સારું ટેમ એવી રીતના.
આપણે હાલ તો રાખતો છે જ, પણ આપણે અને આપણે તાર કહેવાનું કે પણ વાત સાચી, પણ એ તો હવે મેળના. એટલે ભૂપત કે બધું આપણા હાથમાં છે, આપણે ચો લડેલા છે, આપણે ભેગા જ છે ને. એક તો સુલર વાજીને બે જણ ભેગું હરાદ ખવડાવે, શું વાંધો આવે?
હા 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 હા,
કેટલા રાજી થઈ રહ્યા. એટલે તું કે હા, એ તો વાત સાચી ભૂપતજી.
તો ભેગું લઈ રહીએ એમ તો
ના લેવાનું નોખું નોખું, પણ રોધવાનું ભેગું મેન વસ્તુ.
બરાબર. હા તો કશો વાંધો નહીં ભૂપતજી, તમે ચોખા લઈને હેડો, હું અહીંયા આવું છું ફટાફટ.
હું એ અમારા ભાગના ચોખા લઈને આવું, આપણે ભેગું આયોજન રાખો.
હા, તમે બધાને કહી દો.
વાત નાખા આપણે હું કે એવી રીતના સમજો તો કટ. એ છોકરા માં ઉતરજો બકા, એ બકા માં ઉતરજો. ખૂબ જ રેડી
હવે બકા
લીધા ચોખા સ્ટાર્ટ. એટલે હરીબા હું શેટા આવો શું કરો યાર?
શાંતિ યાર, ફોન આવી ગયો.
ટુકડા રહો.
કટના સમજો ને તું, આગળ કટના નહીં સમજો હજી.
સમજી ગયો, સમજી ગયો. ઓકે ઓકે, ખાલી અવાજ જાડો આવે છે, કન્ફ્યુઝ ના થતો.
સ્ટાર્ટ.
ભૂપતજી શું લેવા આયા હતા?
હા હરીભાઈ, અરે ચોખા લેવા આવ્યો તો ડોહાના હરાજ નાખવો પડશે કે
હું ચોખા લેવા જ આવ્યો છું.
તમારા આજ હરાજ નાખવો છે?
ઓવે,
ના ના હરીભાઈ, આ ટાઈમ પછી જતો રહે.
વાત સાચી છે.
અને હરીભાઈ એક વાત કહું, ખરેખર આપણા ડોહા રહ્યા ને કાતરઈ તેતરઈ
હા, શું ઓવે ગેરંટી લઉં છું.
તો હરીભાઈ એક વાત કહું, જો આપણે આ બે ડોહાના ભેગા હરાજ નાખશે ને તો આ ડોહાના હાથમાં
હા હા,
દોડી સરક બધા રહી ગયા.
સીધા સ્વર્ગમાં જતા રહે, સીધા સ્વર્ગમાં જતા રહે, ખરેખર ગળાની છોગન.
વાત સાચી છે. હું શું કહું છું કે
હા
તો હરીભાઈ એક વાત કહું.
આવ રે હેડો.
હેડો
રેડી.
બરોબર ને, એટલે ખુલ્લા પાછળ ફાવે ને બળુબા.
ના, એ બરોબર જગ્યા.
હવે ત્રીજો કટ કયો?
હવે ત્રીજો કટ આપણે મફુ કાકાનો લેવો છે, હલબા કાકાનો કટ લેવો છે હવે? હા,
આગળ ભેગાની વાત કરી કે બાપુજી આજ તો અમારે અમે વિચાર કર્યો બાપુજી બેને કે હરાજ ભેગા ના, એટલે બાપુ આવે કે ના ના લે જેમ કરતા આમ કરી કોણ શું કામ.
તો બલ્લુ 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 બલ્લુ, હું શું કહું, મારા ભૂપતનો ખાલી એક છૂટો પડતો કટ લઈ રહ્યો કે ભૂપતજી તમે તમારા વાળાને ભેગા કરીને રાખો એટલે ઘડા હું અમારા વાળાને લઈને આવું છું.
એટલે પણ સાચી વાત, પણ એનો કટ હાલ નકામો પડશે, વચમાં કટ નાખવો પડે કે? હા, એવું એમ મન નહીં રાખવો તો એવું જ હોય ને.
હા હા, ના ભેગા કરીને હાલ તો જાણે કે અમારામાં રાગ છે જ, સમજો?
હમ હા, ઓ
રાગ બતાવ્યો છે. અમે બે હસીન બોલ્યા એકબીજાને, એટલે રાગ તો ઓલરેડી આપણે વતાઈ નાખીએ, બરાબર?
બરાબર.
તો હજી ખાલી હું ભૂપતજીને એટલું કહું કે તમે ખ્યાગારજીને ફૂમતીને ભેગા કરીને રાખો એટલે અમે ઈકણે આવે છે તરત, અમે બધા ઈકણે આવે એમ.
અને ભાઈ અમે બધા ઈકણ આવા તમારી કણ.
ઈ પછી મને ડાયરેક્ટ આવતા લે ને તોય ચાલશે ઈ કણ.
કટ પણ હાલ તો તમે જે ગલ્લા છે વચમાં નાખવો પડશે કટ.
હા, એટલે ગલ્લો ચો ચાલે, રસ્તામાં હોય ડાયરેક્ટ બતાવો તોય ચાલે.
હા,
નજીક ને નજીક.
વચ્ચે ના ના ચાલો, આમ તો
હા, ઓમ ચાલે.
ચાલો નહીં એટલો બધો.
કોઈ કટ તો લઈ રે, નાખો ના નાખો આપણી મરજીની વાત.
આપણે જે દર અલગ અલગ કરે છે એમ જ રાખો કે બસ જેમ હેડ એમ હેડવા દો કે એટલે તમે બોલશે કે એમ મફુજી અમે નેટ ભેર રાગ આવ્યા છે ભેગા થયા તમે જ ના પાડો છો. આ તો કીધું ભાઈ, બાકી તમારી મરજી, કશો હતો નહીં એવી રીતે.
હા હા,
બરોબર મફુ એક વખત આડ્યું નાખ્યું વચમાં એ આ ઝઘડા દુખે છે એમ કે અરે ભેગા થાય તો લડે
લાઈવ છે એક જગ્યાએથી.
તો પછી મને લઈ આલો કે?
તમારે શું કરવા પીપળા?
હા, તમારે શું કરવાનું છે?
તમારે શું કરવા જઈ? હા, મારે તો કોક.
હા
હા,
એટલે નવું લાયક છું.
ઉભા રહો, ઉભા રહો. નહીં,
પહેલથી તમારે જવું ખાવું જ પડે.
પેલા હેડતા નહીં, જે રીતના તમે ખસો હતા.
બહાર કાઢ્યું છે, દોણા થઈ રહ્યા, પણ ચોથી હજી તમારે તો દોણા, તમે તો લોટ લાવો છો.
તમારા વળી ચો તણ કોઈ ભંડાર ભરેલા સી?
કોથળા કોથળા છે, તમે બાજરી નહીં વાવતા અને તમે બાજરી વાવો ને દોણા લાવો, પણ ચોથી
ફૂમતાજી દેતવા હળગાવે છે અને હાલ હોય એનો કોમ છે હળગાવાનું. અને વાઘુભાઈ પેલી બાજુ એવું બોલ્યા છે કે હું અહીં દેતવા હળગાવું, એટલે બે બે હળગાવાના જ છે.
એન્ડમાં એન્ડમાં હળગાવાનું છે.
એટલે હવે ચોખા બનાવી અને પછી હરાજ નાખી દઈએ.
શીર નહીં ખાવાની?
હા, શું ખાવાની છે.
શીર સાચી બનાવવાની
અને જ્યાં વખત આપણે લગભગ હરાજ નાખે તો વિડીયો ખરેખર કયું ટાઇટલ આલ્યું ખબર નહીં, પણ વાઘુબાનું હતું, દારૂનો રોલ હતો.
અમાર બા ચીકી શીર ખાતા.
હરાજ નાખે ફૂમતાડજીએ અને હરીજીએ કોઈક હરાજ નાખ્યા હતા અને વાઘુબા દારૂના રોલમાં એ અને બધું ખાઈ ગયા હતા.
થઈ ગયા.
આટું બનાવેલું વાઘ.
હા, આપણે ટીવી બે ફોડી નાખ્યું હતું કે આપણા ડોહા તો ટીવી બીવી બધું મેલી દીધું હતું.
એને એક આટું
વંડા
ટીવી જોતે જોતે ખાવાની ટેવ હતી એટલે.
રૂમમાં બનાવેલું
ઓ ટીવી જોતે જોતે ખાવાની ટેવ હતી તે વંડા પર મેલી દીધું અને ખાઈ ગયા હતા.
હોય.
એટલે એવું કરવાનું,
એ નહીં.
હા, ચોખા આધણ તૈયાર જ પડ્યું હોય એટલે ફૂમતાઈ આધણ મેલી દીધું, એટલે ચોખા લેવા ગયા હોય ભૂપતજી.
એવું કરવાનું.
એટલે ભૂપત હવે સીધો આવે એટલે ચોખા ફૂમતાઈ ના દે. લ્યો ફૂમતાઈ હેડજો ફટોફટ. હા રેડી આવજે આ બાજથી. હા બે તો એમનો ફૂમતાઈ વાત ઉઠાવશે કોક ગમે તે. દૂધ ના બતાય ખેકા એ દૂધ ના બતાય, એ દૂધની ઠેલી ના બતાય. લે રેડી સો હોરી વાતો નહીં એમ તો એવું તો હોય દૂધની ઘરની ઠેલી. સ્ટાર્ટ.
ખરેખર ખેગારજી, સાચી વાત કરું તમને?
બોલો.
આ હરાજ નાખવાનું થાય છે ને એટલે તરત બાઈ યાદ આવી જાય છે. બોલો, શું કરવાનું?
એ તો આવી જ કે સમય એવો આવે એટલે.
હાચું ઘૂમતા, હાચું.
સાચું ખોટું?
મને 12 મહિને આ
જબ્બર કટાયો તો હવે તો ફોન ઉભો ડાયરી કે મારે કેવડી ના કે.
તો હું એનો રોવા માંડું, ઓનવે રોવા માંડું, હું ઓનવે મુએ ઉભો ઉભો રોવા માંડું.
હા, ઓહો, મસ્ત લાગશે કટ હિટ જા લ્યો.
ચોક આયા હોત ને કે મર્યા તા એ દાડો નતા રોયા.
હા.
અને આ તઈને ભાઈ રોવે.
ના કાકા, તમે ના રોતા.
ના, રોતો નહીં.
હા, કારણ કે તે સેવા કરેલી હોય ને એટલે તારા બેન સોનું રાખવાનું, ખાલી પોઈન્ટ મારવાનો. હવે સોનારો સોનારો રોવાનું ના હોય.
ખરા ટાઈમે જેદા રોવા નતું ને.
એ તારા ખેગર રોયો તો હવે.
ના ના, બળુભા, એવું નહીં.
કમ્પ્લીટ રોયો.
ખરા ટાઈમે જેદા રોવાનું હતું ને એદાર તમે નતા રોયા તો આખા ગોમે મેણા માર્યા હતા. એટલે આજ રોવાની કઈ જરૂર નહીં, રવા દો. ખરેખર 12 મહિને મારો દાડો આવે છે અને બા મારી નજર ના અમે ફરતા હોય છે.
ખરેખર આ દાડો છે ને ખરેખર આનો દાડો કાઢવો એમ કે કાઠો પડી જાય છે.
સાચું ભૂમતાઈ.
હવે ખરા ટાઈમે તો કોઈ રોઈને ઊંધા પડ્યા નતા. બા મરી જાય એ વખત તો તમે રોયા નતા લ્યા, એટલે આખા ગોમે મેણો માર્યા હતા તમને. આ
આ હરદના દાડે બા એટલા યાદ આવે છે ને કે વાત જ જવા દો એમ.
તારો કટ નહીં આવે.
મારે એ વાતે આવી જવું પડે.
ફાઈવમાં કરવું પડશે.
તો હું પહેલથી જ ફાઈ રાખું એટલે.
હા, ફાઈવ રાખો.
બા, હા.
સ્ટાર્ટ.
ખરેખર ખેગારજી, તમને સાચી વાત કરું લે?
બોલો.
હરદ આવે છે એમ બા યાદ આવે છે.
નતા રોયા ભૂમતા કાકા, અને તમે નતા રોયા ને એટલે આખા ગોમે મેણો માર્યા તમન કે તમારા ભાઈને તો કોઈ પડી જ નહીં બાની, ઈ ચમ રોતા નહીં?
કાકા.
ભાઈ તો કાકા કે યાર.
બા મરી ગયા તા ને એ વખત તો હું એકલો જ રોયો તો, તમે તો કોઈ રોય.
ચાલો ફેર બળુભા, એમ ને એમ કન્ટિન્યુ.
લે આવશે.
એ દાડે તો મને બરોબર આવું આવતું હતું. કેમ ખબર છે કે મારું મગજ જતું રહ્યું હતું એમ બાની યાદમાં.
બાની યાદમાં હું પાગલ થઈ ગયો હતો.
ના, બા મરી જાય ને મને મનાતું જ નતું.
મન બા મળ્યા તો મનાતું જ નતું.
કે બા મર્યા છે.
મને નતા વિશ્વાસ આવતો કે આપણા બા મરે.
ના, બાની યાદમાં મારું મગજ પાગલ થઈ ગયું હતું, ગોડું થઈ ગયું હતું.
પેલા લઈને આવી છે 2 લીટર. ઓ મંગાવ્યું ભાઈ મેં.
કશો વાંધો નહીં તાન, કશો વાંધો નહીં. સમસો લાવજો એક.
હા, લાવ હેડો.
બરોબર.
કેમ અવાજ એવો આવે ખબર છે? દૂધ પીવો હો?
એ વહેલા વહેલા દૂધની થેલી આખી ઠોકા.
આખી વહેલા પીવી યાર, અરે કે મોનવા નહીં દેતા.
બળુભા, દાઢી એમ.
ફ્રીજમાં લઈને ડાયરેક્ટ જઈને પી જોઈ.
કારણ કે ઠંડુ દૂધ વધારે પીવો ને તો અવાજ થોડો બગડે જલ્દી, અને એમાં પાછું ઠેલિયાનું દૂધ, ચોખ્ખું દૂધ હોત કોઈ ના થાય. અને પહેલાં શું હતું, ભાવે ઓછા ને વસ્તુ સારી એવી હતી. અત્યારે ભાવ ઊંચા હાલે તો વસ્તુ સારી નહીં મળતી. એવું નહીં કે આપણે સસ્તું લાવવાનું આમ તેમ, એવું નહીં હોતું. આ દૂધના 68 રૂપિયા હાલે આપણે લીટરના ઠેલિયાના, તો એ દૂધ અસલ તો નહીં જ, મેકાતું જ હોય.
આવો.
એ આવો લે બધા આવો.
ઓવે તૈયાર થઈ ગયું બધું?
થઈ ગયું, થઈ ગયું. હા.
લાયા લાયા બૈડીમાં. આ બૈડીમાં રહ્યું.
શું કરો લે?
હું કમ્પ્લીટ ચાલુ હે.
શેઠથી આવો તો.
કેમેરામેન તો ઓઠો ઉભો હોય ને એવું.
ના ના, હવે તો વાઘુભાન તો હોય બે હાથ દેવાના હતા. હા.
જલોબા તો બનાવવા આવતા રહ્યા હતા.
ચલો બહેણી મેલી તો બહાર આવે.
હે, કમ્પ્લીટ નતું લે?
હા, કમ્પ્લીટ અવાજ કમ્પ્લીટ
આવે એટલે તું બહાર જતો રહેજો.
એ તો અવાજ કમ્પ્લીટ આવે તો ખબર પડી જ જાય.
એ આવે એટલે તું અહીંથી બહાર જતો રહેજો.
એ રામ ભગવાન.
કિશન! એ કિશન,
રામની.
સ્ટાર્ટ.
એટલે કોઈ રણ્યા ગતિ નહીં હોય તો.
બહાર ના બેહી રહ્યા હોય, અંદર હશી.
અરે.
એ આવો બાપુજી. ઓય.
એ આવો લે બધા આવો.
ઓય, અમે બેહા હોય. હા, હરી નોમ આવ્યું કોક.
એટલે કોમ કરો એમ હરી.
અમે તો કોમ જ કરે છે.
એટલે અમે હારે હારીને ભગલ છે એમ.
એવું છે એમ?
ઓવે.
તો ભગવાન નામ લ્યો. ઓય કણ હાર્યો હરી સમજ્યા છે. ભગવાનનું નામ, ભગવાન નામ, ભગવાન નામ લ્યો એમ.
બોલો, આમ તો ઇમ્પ્રેશન આલો કે દૂધનું બે વખત કીધું.
અમારામાં મારા જોડે કોઈ નહીં, તમારામાં તમારા જોડે કોઈ નહીં.
મારા જોડે કોઈ નહીં.
આપણે છે ને ભયાનું હારાઓ.
પાણી એમથી શું કા બેઠા કરો છો? ઊંઘવા દે બાપા.
ઓભળો ભૂપત, વાઘુ બરોબર બોલ્યો.
ઓવે ઓવે ફૂમતાય પણ.
અલ્યા તારી એને કોઈ નહીં આલ્યું, તુલે કોઈ મેલી નહીં ગયા.
આ ડોન મોણી એમ
ભાઈ, પેલું કહેજો.
એ હતું ઈયાલ દીધું
માટલું નતું આલ્યું, માટલું નતું આલ્યું.
કરમ સંજાડો તમારા નસીબમાં કોઈ
માટલું બે વચ્ચે આલ્યું તું, પણ ખાઈ ના છે એની વાત લાગી થોડી.
મેલ્યું એમ? અલ્યા મેલ્યું તું, લ્યા મેલ્યું તું, પણ તમને ખાતે નહીં આવડ્યું લ્યા. એમ લડ્યા તા તમે.
માટલું નતું બતાયું. એવું હોય ને તો ચાલુ થઈ ગયો પવન.
નાટક છે બધા નાટક.
નહીં કહેતા કે માએ માં અને બીજા વગડાના વા.
તમાર બાન વાહ આવતો પાછો.
એ તો ટેકણમાં આવતો, મને ખબર છે.
એ બધા છે ને કે?
તો વાનો હમું તાચી.
ના, એવી રીતના એ તો
એનો હમું તાતી શું કરવા?
હા, હવાની અલગ હોય.
ડાયરેક્ટ બોલો બા.
અરે કાગડો. જોડે જોડે રાખો એટલે એક એક પોઈન્ટો કરી જવાનો. આ બાજ આવતા રહો તો વિડીયોમાં આવો જ છો. સાચી વાત છે, તમે વિડીયોમાં આવો જ છો. જો હાલ આયા છે વાર ઓય બેઠા છે. બરાબર. લે રેડી સ્ટાર્ટ.
ભાઈ હવે આટલે
બરાબર છે. અમે દર વખત હરાજ નાખા છે ને એટલે એના ખાવા નહીં આવતા અને કાતરે એક નંબરના લેટવા હતા. એ પોપટ, સાચું ખોટું?
આજે કઈ છે વાંધો નહીં, લાવો તમારા બાને સાંજે હારી પેલા થાળી નાખી દે.
કેમ? બરોબર.
તુમ તે તમારા હાલ કશું બોલવાનું નહીં.
એક એક પોઈન્ટ લાવો તો ઘડીક વાર તમે સુવાના કાયા ના થાળીઓ લઈ લેવાની, આ લાકડા પર મિલ જવાની, બરાબર? પણ છેલ્લે મબુ આવે કે તમે તમારી રીતે નાખો.
બાપે
પાલું એક થાપ મેલ્યો ની તો હમણાં બાને હમણાં શીથડું ખવારતે ખવારતે હમણાં ઓય ઊભુંય નહીં રહી હમણાં.
દેવ નહીં.
શાંતિ રાખો.
કાતરાનું કામ નહીં, આપણે તેતરે એકલા બરોબર.
એ ભાઈની વાત છે. ઓવે
તેતરઈ બોલાવો, તેતરઈ.
આખા ગામમાં કોણ એનું મોન આલ્યું?
હું તો આખા બંધ થઈ જાજો, આનો હું રસ્તો કાઢું છું હવે.
બાપુજી.
જો તમારું મોન છે ને અમે બોલતા નહીં એટલે પેલા બોલ બોલ કરે છે વચ્ચે.
બાપુજી બંધ થઈ જાઓ. આખા બોલતા નહીં હવે, શાંતિ રાખો. બંધ થઈ જાઓ બાપુજી.
મફુજી બોલતા હોય ને એટલે વચ્ચે નહીં બોલવાનું તમને કહી દીધું. હા.
બંધ થઈ જાઓ હવે.
આ તો કા હરી કરી
હવે અફળો મારી વાત કે ઓમો હું મજા ભાળતો નહીં અને મજા જાણ થાય. આપણે હાર્યું અલગ નાખો અને તમારે તમારા બાનું અલગ નાખો, એટલે વાતની ઠેઠ સુધી ખમણ મજા થઈ જાય, એ સિવાય ખમણ મજા થાય એમ લાગતી નહીં. લે હેડો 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 કાકાજી.
બંધ થોકી લે.
હેડો. આપણે આ બાજુ હેડો, તમે આ બાજુ તો હેડો.
અમે તો અમાર ઘેર જાહો.
ઘૂમતા કાકા.
ઓય ઓય વાઘુજી, ઓય આપણે ઓય રહીને ઈ નહીં આવું.
ઓય આટલા આટલે.
કેમ આમ કરો છો?
ચમ આમ હેડો?
તમારું આમ હેડો.
ઘણી આપણે આપણા ઘેર જાય એવી રીતે.
આ પેણી જાવ તો ચાલશે.
ના ના, હવે ઘેર જઈશું. તમારા આ એરિયા ને અમારો એરિયા પેલો એટલે
કદી ખમણ મજા નહીં થાય.
કરવી નહીં.
રેડી.
રેડી.
તો કાતરે તેતરેનો આટલા વિડીયો પૂરું થાય છે, તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને SB official Patan ચેનલને સબસ્ક્રાઈબ કરજો.